અસામાજિક તત્વો જાણે બેફામ બન્યા છે. પાંચ જાન્યુઆરીના રોજ એક મર્ડર કેસની જૂની અદાવતમાં બાવીસ વર્ષીય કીર્તન વડનગરા નામના દલિત યુવકને નિશાન બનાવવામાં આવ્યો. મંથન અને સિદ્ધરાજ ઠાકોર સહિતના ટોળાએ યુવકને જ્ઞાતિસૂચક ગાળો આપી છરા અને ધોકા વડે હુમલો કર્યો અને જીવ બચાવવા ભાગેલા યુવકનું એક્ટિવા સરેઆમ સળગાવીને આતંક મચાવ્યો. હજી આ ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં ચાંદખેડાની જ અન્ય એક સોસાયટીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સ્કાયવોક ફ્લેટમાં રહેતા મયંક જોશી નામના યુવકને સોસાયટીના જ રહીશ આકાશ ઠક્કર અને તેના મિત્રોએ માત્ર એટલા માટે માર માર્યો કે તે સોસાયટીના બેઝમેન્ટમાં કેમ જાય છે. પોતાના જ ઘરમાં રહેતા અને રેપિડો ચલાવી ગુજરાન ચલાવતા યુવકને ઢોર માર માર્યો. ધોળા દિવસે એક્ટિવા સળગાવવું અને રાત્રિના સમયે રહીશને જાનથી મારી નાખવાની ધમકી આપવી, આ ઘટનાઓ સાબિત કરે છે કે ગુંડા તત્વોને પોલીસનો જરાય ફફડાટ રહ્યો નથી. સવાલ એ છે કે શું સામાન્ય નાગરિકોએ હવે રસ્તા પર કે પોતાની સોસાયટીમાં પણ ફફડીને રહેવું પડશે? ચાંદખેડામાં જ બનેલી આ બે ઘટનાઓએ પોલીસ પેટ્રોલિંગ અને સુરક્ષાના દાવાઓ સામે સવાલો ઊભા કર્યા છે. શું તંત્ર આ અસામાજિક તત્વો પર કડક હાથ કામ લેશે કે પછી જનતાએ આમ જ સહન કરવું પડશે?